સાબરકાંઠામાં ઈડરીયા ગઢ ખાતે રાજ્ય કક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું.
સાબરકાંઠાના ઈડરીયા ગઢ ખાતે રાજ્યકક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો સત્તરથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો. આ કાર્યક્રમનો હેતુ એડવેન્ચર સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવો અને નવા પર્વતારોહીઓની કુશળતાઓમાં સુધારો કરવો હતો. આ સ્પર્ધામાં આરોહણ અને અવરોહણની ચેલેન્જોનો સામનો કરવો પડ્યો, જે પર્વતારોહણના મહત્વપૂર્ણ પાસા છે, અને સ્પર્ધકોએ તેમની સહનશક્તિ, ચતુરાઈ અને તકનીકી કુશળતાઓને પ્રદર્શિત કરવાની તક પામતા આરોહણના ઉત્સાહી સ્પર્ધકો માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું. આ સ્પર્ધાએ એડવેન્ચર અને પર્વતારોહણમાં રસ ધરાવતા યુવાનો માટે ઉત્તમ તક હતી. વિવિધ જિલ્લાઓમાંથી સ્પર્ધકો ઈડરીયા ગઢ ખાતે રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે એકઠા થયા હતા. કઠણ પ્રશિક્ષણ અને મજબૂત મનોબળ સાથે પર્વતારોહીઓએ પડકારજનક ભૂમિતિ પર પ્રવેશ કર્યો, જે તેમના શારીરિક અને માનસિક શક્તિને પરીક્ષામાં મૂકતું હતું. આ કાર્યક્રમનો હેતુ એડવેન્ચર સ્પોર્ટ્સમાં જોડાવા અને પર્વતારોહણની રોમાંચક દુનિયાને અજમાવવાની પ્રેરણા આપવાનો હતો. રાજ્યકક્ષાની સ્પર્ધાઓ ગ્રાસરૂટ્સ સ્તરે ખેલકૂદના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આવા ઇવેન્ટ્સની આયોજનથી એથ્લીટ્સને તેમની ક્ષમતાનું પ્રદર્શન કરવા માટે એક પ્લેટફોર્મ મળે છે અને પ્રતિભાશાળી ખેલાડીઓ ઓળખી શકાય છે. આ ખાસ સ્પર્ધાઓ સ્પર્ધકોએ અન્ય શ્રેષ્ઠ ખેલાડીઓ સાથે સ્પર્ધા કરતા તેમને અનુભવ અને માન્યતા પ્રાપ્ત કરવામાં મદદ મળી. ભવિષ્યમાં વિજયની અપેક્ષા બાબતે આ રાજ્ય કક્ષાની પર્વતારોહણ સ્પર્ધા એ તેમના માટે એક મંચ તરીકે કામ કરી, જેમણે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પર્વતારોહણ ઇવેન્ટ્સમાં ભાગ લેવા માટે અભ્યાસ કર્યો છે. સ્થાનિક સ્તરે એડવેન્ચર સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવાથી માત્ર વ્યક્તિગત કુશળતાઓનો વિકાસ નથી થતો, પરંતુ તે એવા ચેમ્પિયનનું સર્જન પણ કરી શકે છે જેમણે રાજ્ય અને દેશને વૈશ્વિક મંચ પર પ્રતિનિધિત્વ કરવા માટે તૈયાર રહેવું જોઈએ. આ ઇવેન્ટના અંતે વિજેતાઓ અને સ્પર્ધકોને પુરસ્કૃત કરવામાં આવ્યા, જેમણે તેમના પ્રતિબદ્ધતા, પ્રયાસ અને કાર્યક્ષમતા માટે માન્યતા પ્રાપ્ત કરી.
કમિશનર શ્રી યુવક સેવાની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત પાંચમી રાજ્ય કક્ષા આરોહણ અવરોહણ સ્પર્ધા આજ તારીખ દસ એક બે હજાર પચીસના રોજ આયોજન થઈ રહેલ છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી ભાઈઓ એકસો એકાવન અને બહેનો છાસઠ ભાગ લઈ રહેલ છે. કુલ બસો ને સત્તર ભાઈઓ બહેનો ભાગ લઈ રહ્યા છે, જેમાંથી એકથી દસ ક્રમના જે વિનર થનાર ખેલાડીઓ છે, જેમને પહેલા ક્રમે વિનર થનાર ખેલાડી છે એમને પચીસ હજાર, વીસ હજાર, પંદર હજાર એમ છેલ્લા ક્રમને પાંચ હજારનું ઇનામ આપવામાં આવશે.
અહીં ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવા ઉપસ્થિત છું. અત્રે સર્વે ઉપસ્થિત છે અને અહીંયા જો રાજ્ય કક્ષામાં જીતશે બધા તો એમને નેશનલમાં ગિરનાર જવા મળશે.